અચલ, જેનો કોઈ દિવસ ચલિત ન થાય. એક વખત સ્થાપિત થઈ ગયું. મહાદેવ બાકી બધા દેવોનું ઉત્થાપન થાય, પણ બે દેવ એવા છે કે જેનું ઉત્થાપન ન થાય. કોઈ હનુમાનજી મહારાજ અને લિંગ, આ બેનું મહાદેવનું ઉત્થાપન જ ન થાય કોઈ દિવસ. તમને એમ થાય 25 વર્ષ પછી હવે આ લિંગ મજા નથી આવતી, બદલાવી નાખવું, ન બની શકે. એટલે તો મહાદેવની પ્રતિષ્ઠા થાય ને તો લિંગ આગળથી ના આવે, ઉપરથી આવે. લિંગ ઉપરથી મૂકવી પડે. ઘણા લોકો હનુમાનજીની ઉત્થાપન કરે છે. મહાદેવજીનું લિંગ જો ખંડિત થાય તો લિંગને તોડવામાં ના આવે. એ લિંગ ઉપર બીજું લિંગ મૂકી શકાય, અથવા તો પતરા મૂકી શકાય, અથવા એ લિંગને તમે દાટી નાખો ને એના ઉપર બીજો લિંગ પ્રસ્થાપિત કરો. અને અંગૂઠો છે ને મહાદેવનું રૂપ છે. તમારો દરરોજ આદત હોય કે હું મહાદેવના દર્શન કરીને પછી પાણી પીઉં. તમે પ્લેનમાં બેઠા હો, ટ્રેનમાં બેઠા હો, તમને મહાદેવના દર્શન ક્યાં થાય? આ એક મુદ્રા છે, આને લિંગ મુદ્રા કહેવાય. તમે આના દર્શન કરો ને એટલે શિવના દર્શન કરવાનું પુણ્ય પ્રાપ્ત થાય.